ઝેર પૈસા દઈને ઝેર ખરીદીને એ ઝેર શરીરમાં નાખવું છે, પણ માવા બંધ નથી કરતા. મિત્રો, વિનંતી છે તમને આ વિડીયોના માધ્યમથી, અથવા તો મારા ભણતરનો એવો મુદ્દો આવ્યો છે, અભ્યાસમાં બાળકોને મારે ભણાવવું છે, તો આજે હું જ તમાકુ ખાતો હોય અને હું બાળકોને એમ કહું કાલથી ન ખાવું તો અસર નહીં પડે. જો વડીલો, બાળકોના માતા પિતા, તમે જો તમાકુ ખાતા હશો, તમે સિગરેટ પીતા હશો, તમે બીડી પીતા હશો, તો સ્વાભાવિક છે તમે બાળકોની સામે આ બધું કરતા હશો. અને તમે બાળકોની સામે આ બધું કરતા હોય એટલે બાળકે જોવે કે ના ના સારું હશે તો જ પપ્પા ખાતા હોય, નકર તો કાંઈ ખાય નહીં. સારું હોય તો જ ખાય, નકર થોડાક ખાય. એમ કાંઈક ઉપયોગી થતું હશે એટલે હું ચાખું, એટલે એ ચાખવાની ટ્રાય કરશે. એને એમ થશે કે બીડી પીવામાં મજા આવે છે એટલે હું પીવું, તો જ પપ્પા પીતા હોય મજા આવતી હોય તો, ન મજા આવતી હોય તો કોઈ કંઈ કરે નહીં. કાં તો તમે એને લેવા મોકલશો તો એ ચાખશે. તમારી વાત તો અલગ છે કે તમે ખાધું કે ચાલો જે થયું તે. શું તમે તમારા બાળકોને વ્યસનનો ભોગ બનાવવા માંગો છો? હા, તો ખાવાનું શરૂ રાખજો, ના તો આજથી બંધ કરી દેજો. હવે તમારા હાથમાં છે શું કરવું ને શું ના કરવું. એટલે વિનંતી છે તમને કે પૈસા દઈને ઝેર હું લેવા ખરીદો છો, પૈસા દઈને ઝેર હું લેવા ખાવ છો? ખાવાનું ઘણું બધું છે. તમે વિચારો, ખાલી એટલા પૈસાની બચત કરો તો વર્ષે કેટલી બચત થાય, અને એ એક વર્ષની બચતમાંથી તમે બીજું શું કરી શકો તમે વિચારી શકો છો, તમારી સિક્યુરિટી ઊભી કરી શકો છો. પણ આપણે તો તમાકુનું વ્યસન છે સાહેબ, એ અમારથી ના છૂટે. માણસ ધારે તો બધું જ છૂટી શકે છે. ધારો કે તમારું મોઢું જ કામ કરતું બંધ થઈ ગયું, શરીરની અંદર કંઈ ઉતરતું જ નથી, ગળું જ પેક થઈ ગયું છે, તો તમાકુ હશે અંદર ઉતરશે શરીર. તમારું મોઢું જ બંધ થઈ ગયું છે, ખવાતું જ નથી, તો શું તમાકુ વગર તમારે નહીં ચાલે? તમારી જાતને સવાલ પૂછો, તમારા સ્વયંને સવાલ પૂછો કે ચાલો એ વસ્તુ જ મળતી બંધ થઈ ગઈ, કાલ સવારે પ્રતિબંધ થઈ ગયો કે મળશે નહીં, તો તમારે શું એ ખાધા વગર નહીં ચાલે? ચાલશે. આપણે ચલાવવું નથી, આપણે છોડવું નથી. આપણને વ્યસન ગમે છે, આપણને ઝેર નાખવું ગમે છે, આપણે આપણા બાળકોને ઝેરી બનાવવા ગમે છે, બાળકોને ભવિષ્યમાં વ્યસન કરતા જોવા ગમે છે, એટલે આપણે શરૂ રાખીએ છીએ. તો મહેરબાની કરીને આ બધું બંધ કરી દો, સારા માર્ગે વાપરો. બાળકો તમારામાંથી જોઈને શીખવાના છે, તો સ્વાભાવિક છે, કારણ કે બાળકોના સૌથી મોટા આઈડલ એના માતા અને પિતા હોય છે. એ એનું અનુ તમારું અનુકરણ કરીને શીખવાના છે. આપણે કહીએ ને બાળકો કેમ નથી કરતા, બાળકો કેમ ન કરે, બાળકો આપણે કરીએ ને એમ કરે. આપણે ટીવી જોઈએ બાળકો ટીવી જોઈએ, આપણે મોબાઈલ જોઈએ બાળકો મોબાઈલ જોઈએ, આપણે વર્તમાનપત્ર વાંચીએ ને તો બાળકને કાલ સવારે વર્તમાનપત્ર વાંચવાની ટેવ પડે. આપણે પુસ્તક લઈને બેસીએ તો બાળક પુસ્તક લઈને બેસે, આપણે રાયડું નાખીએ તો બાળક રાયડું નાખે, સ્વાભાવિક છે. તમારું અનુકરણ કરીને શીખે છે કે મમ્મી પપ્પા જે કરે એ સારું કરતા હોય, બેસ્ટ કરતા હોય, આદર્શ હોય, એ સાચું જ કરતા હોય, ખોટું ન કરતા હોય, એના મનમાં ગ્રંથિ હોય એટલે એ એમ જ કરે.
જો તમારા બાળકોને સારું શીખવાડવું છે, સાચું શીખવાડવું છે, વિવેક શીખવાડવો છે, નિર્વ્યસની બનાવવા છે, સારા બનાવવા છે, ટેલેન્ટેડ બનાવવા છે, તમે જાતે બનો. અને જો એવા નથી બનાવવા તો તમે જેવા છો એવા બનાવવા છે તો જેવા છો એવા રહ્યો. સારા બનાવવા છે તો તમે સારા બનો, ખરાબ બનાવવા છે તો તમે ખરાબ બનો. વ્યસન છોડી શકો છો, પ્રયત્ન કરો. થોડો સમય એવું લાગે, બધું છૂટી શકે છે. જિંદગી જો છેલ્લે છૂટી જતી હોય તો વ્યસન તો શું વાત છે, છૂટી જાય, હે, બધું થઈ શકે છે. વિનંતી છે ફરી ફરી વખત આવા વ્યસનો કરવાનું બંધ કરો. આ તો પાક છે એટલે મારે મુદ્દો આવ્યો એટલે મારે જાણ કરવી પડી. ખાસ બાળકો તમારા મા બાપને બતાવજો આ વસ્તુ, તમારા માતા પિતાને ખાસ બતાવજો, એટલે તમે વ્યસનના ભોગ ના બનતા. ખરાબ છે એ હું કહી દઉં છું, તમારા મમ્મી પપ્પા કે કે ન કે બે નંબરની વાત છે, બરોબર છે? એટલે વ્યસન ન કરતા.